ગણેશોત્સવના પ્રારંભે પૂર્વ BARDOLI ના નગરમાં ગણેશ આયોજકો દ્વારા ભગવાન શ્રી ગણેશજીની વિશાળ આગમન યાત્રા કાઢવામાં આવી હતી, જે આગમન યાત્રામાં મોટી સંખ્યામાં માનવ મેરામણ ઉમટી પડ્યું હતું. આવતીકાલથી ગણેશોત્સવનો પ્રારંભ થવાનો હોવાથી BARDOLI નગરમાં અનેક સ્થળોએ ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે. આ અવસરને અનુલક્ષીને આજરોજ ગણેશ આયોજકો દ્વારા ઢોલ, ત્રાસા અને ડીજેના તાલ સાથે BARDOLI ના મુખ્ય રાજમાર્ગો પર વિશાળ આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીજીના આગમનને જોવા રાજમાર્ગો પર માનવ મેરામણ ઉમટી પડ્યું હતું. ઢોલ, ત્રાસા, ડીજે, આતિશબાજી અને ગણપતિ બાપા મોરિયાના નાદથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને પૂરા ભક્તિભાવપૂર્વક શ્રીજીને નગરમાં આવકાર્યા હતા. ગણેશ પંડલમાં આયોજકો દ્વારા વિધિવત પૂજા આરતી કરી શ્રીજીને વધાવ્યા હતા. આ પ્રકારની શોભાયાત્રાઓથી નગરમાં ઉત્સાહ, ભક્તિભાવ અને સૌહાર્દનું વાતાવરણ સર્જાયું હતું. A B forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.